નમસ્કાર મિત્રો, જીસીઈઆરટી 13/8/2025ના પરિપત્રની ત્રિમાસિક કસોટીની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. ત્રિમાસિક કસોટી સંપૂર્ણ માહિતી, ઉદ્દેશ્ય અને અમલીકરણ. બદલાવનો હેતુ: રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વર્ષ 2018થી લેવાતી સામયિક મૂલ્યાંકન કસોટી એકમ કસોટીના વિકલ્પ તરીકે શૈક્ષણિક વર્ષ 2025-26થી ત્રિમાસિક કસોટી યોજવામાં આવશે. આ ફેરફાર રાજ્યકક્ષાની 360 ડિગ્રી મૂલ્યાંકન સમિતિની ભલામણને આધારે કરવામાં આવ્યો છે. લાગુ પડતા ધોરણો: આ કસોટી રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે લાગુ પડશે. કસોટીનું માળખું અને સમયપત્રક. પરીક્ષાનું આયોજન: દરેક સત્રમાં 15 દિવસના સમયગાળા દરમિયાન દરેક વિષયની 40 ગુણની એકમ કસોટી લેવાની રહેશે. વર્ષ 2025-26 માટેની તારીખો. તો ચાલુ શૈક્ષણિક વર્ષ માટે આ કસોટી 18 ઓગસ્ટ 2025થી 30 ઓગસ્ટ 2025 દરમિયાન યોજવાની રહેશે. શાળાઓ પોતાની અનુકૂળતા મુજબ આ સમયગાળામાં સમયપત્રક ગોઠવી શકશે. અભ્યાસક્રમ: કસોટી માટે જીસીઈઆરટી દ્વારા તૈયાર કરાયેલ માસવાર અભ્યાસક્રમ મુજબ 15 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ ધ્યાનમાં લેવાનો રહેશે. પ્રશ્નપત્ર અને મૂલ્યાંકન. પ્રશ્નપત્રની રચના: શિક્ષકોએ પોતાની શાળાના વિદ્યાર્થીઓની કક્ષા અનુસાર 40 ગુણનું પ્રશ્નપત્ર જાતે જ તૈયાર કરવાનું રહેશે. પ્રશ્નપત્રનો પ્રકાર: કસોટી લર્નિંગ આઉટકમ, અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરવાની રહેશે, જેમાં હેતુલક્ષી, અતિ ટૂંકા, ટૂંકા અને નિબંધ પ્રકારના વિવિધ પ્રશ્નોનો સમાવેશ કરવાનો રહેશે. શિક્ષકો માટે માર્ગદર્શન. શિક્ષકોને માર્ગદર્શન મળી રહે તે માટે જીસીઈઆરટી દ્વારા પ્રશ્ન બેંક તૈયાર કરીને આપવામાં આવશે. આ પ્રશ્ન બેંક 18 ઓગસ્ટ 2025ના રોજ સમગ્ર શિક્ષાના attendance portal schoolattendance.gujarat.in પર અને ઈમેલ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે. શિક્ષકો પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નો પસંદ કરી શકે છે અથવા તેના જેવા બીજા પ્રશ્નો જાતે બનાવીને પણ કસોટી તૈયાર કરી શકે છે અને લઈ શકે છે.
આ ઉપરાંત જીસીઆરટીની વેબસાઇટ પર ઉપલબ્ધ ગત વર્ષની સામયિક મૂલ્યાંકન કસોટી અને પ્રશ્ન બેંકનો પણ સંદર્ભ તરીકે ઉપયોગ કરી શકાશે. ગુણની ચકાસણી. આ ત્રિમાસિક કસોટી રચનાત્મક મૂલ્યાંકન, ફોર્મેટિવ એસેસમેન્ટનો એક ભાગ ગણાશે. તેના ગુણ રચનાત્મક મૂલ્યાંકન પત્રક એના ભાગરૂપે સત્રાંત વાર્ષિક પરિણામ પત્રકમાં ઉમેરવામાં આવશે. વધારાની સૂચનાઓ. દસ્તાવેજીકરણ. શિક્ષકે તૈયાર કરેલા કસોટી પત્રોને શાળાના ફાઇલમાં સાચવી રાખવાના રહેશે. ઉત્તરવહી. કસોટી સમગ્ર શિક્ષા દ્વારા પૂરી પાડવામાં આવેલ નોટબુકમાં જ લેવાની રહેશે. કસોટી તપાસ્યા બાદ તેને વાલીને બતાવવા માટે મોકલવાની રહેશે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ. દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને અન્ય માધ્યમના વિદ્યાર્થીઓ માટે ઉપરોક્ત પ્રશ્ન બેંકનો સંદર્ભ તરીકે ઉપયોગ કરીને શાળા કક્ષાએ અલગથી કસોટી તૈયાર કરવાની રહેશે. જય હિન્દ.